1151.
ના.
જો.
હા, બોલો.
એ રવિ, એ રવિ, ખાલી બે ત્રણ વખત એમ લખીને તારું ઊંધું હો.
કેટલા આપશો?
સમજાઈ ગયું ને?
લઈ લ્યો હજી ગુણી, ઓલી ગુણીમાં ગમે ઈ ફેર પડેલો.
કેટલા છે ભાઈ?
1151,
હાલો મામા.
1151 રૂપિયા. પાકા પાકા. 1151, 1151 રૂપિયા એક વાર.
પાકા પાકા સાહેબ કરો, મારા જાણીતાની છે.
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 6, 7, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 90,
એમ થોડી હું જવા દઈશ, પૈસા મારા ભાવ કરાવવાના.
1200 રૂપિયા છે.
90, 1201 રૂપિયો.
બે ઠોકો.
5 રૂપિયા, 11 રૂપિયા, 15 રૂપિયા, 16 રૂપિયા, 21 રૂપિયા, એક વાર 25 રૂપિયા, 30, એક વાર 31, 31,
10 કયો, 15 કયો, 21 ઠોકો, 30 ઠોકો. એક મિનિટ સાહેબ, હવે જોઈ લો.
હજી આગળ છે.
લઈ લ્યો, લઈ લ્યો, ગુણ લઈ લ્યો હજી.
ગુણ લેવાની જરૂર ન પડે હવે.
1231 થયો.
ઉપરથી તમને જોયા હવે ગુણ ને હું આવી ગયા મોટા ભાઈ.
1231 રૂપિયા, 1232, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 50 રૂપિયા, 1250, 51, 51,
હાલો હાકો, પરબારી જાય, પરબારી જાય. 51.
હાલો મામા.
51, 1251. તમારા ભાઈબંધની છે.
બીજી ગુણી મગાવી લ્યો.
51 રૂપિયા એક વાર.
52 કરો.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા છે.
52 કરો. ઓલું હું ભાવમાં આવ્યું જોવો તો
એ તો
એ
એ
આગો છે હજી, એ તો હજી આગો છે.
છે એકનું એક ખેતર છે.
અહીંયા 60 થયા.
61.
61, 61, 61 રૂપિયા,
61 મારા પાકા તમ તારે હો,
સાહેબ એક
લઈ લે, આમાં કાંઈ વાંધો નથી, દાણો સારો છે.
લાકડા જેવા, લાકડા જેવા ઠપકારો.
1261.
સાહેબ એક મિનિટ ઊભા રહેજો.
હા જુઓ,
મામા જોવું ને નાખવા મળવાનું.
તો મામાના છે કે હે?
ગુગા દાદાએ મને કીધેલું છે, જે આપણે
નહીં, મામાના નથી.
તો મામાના 62 કયો.
આવ્યું ને એ સામે વાળાને આપવાનું.
62 રૂપિયા, 65 રૂપિયા, એક વાર 70 રૂપિયા, 70 રૂપિયા એક વાર,
63 રૂપિયા, 66 રૂપિયા. હવે તો કે હું ભાવમાં આવ્યું.
હજી આવ્યું 1322 માં.
એક મિનિટ સાહેબ,
70 રૂપિયા, 70 રૂપિયા,
1308માં ગયું.
એક રૂપિયા એમ
71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા,
જાઓ લાલો, જાઓ.
આ બાસી મારા પાકા તમ તારે.
1282 રૂપિયા, 1282,
એક મિનિટ સાહેબ ઉભા રહેજો, મારે જાણીતાની છે, મારે તો આને ગલાવવાનું છે.
હા, ગુણ લઈ લ્યો, ગુણ લઈ લ્યો. થોડી શીકણું કરીમાં.
82 થયા,
સાહેબ એક મિનિટ ઉભા રહેજો, જોવું પડે એમ.
ભાઈ, જોવું નથી, જોયું તો લે, જોઈને શું ન લેવું.
82, હા
મારા બાસી પાકા તમ તારે સાહેબ.
મામા નાખો તમે નાની.
82 રૂપિયા એક વાર, 83, 84,
મારે જાણીતાની છે, એક રૂપિયો ખર્ચો.
84 કરો.
તાકાત લાગે છે બહુ.
તાકાત નહીં, ઓલો વકલ આવ્યો એ પ્રમાણે હાલું છું હું તો
85 રૂપિયા, 85, 85 તમારા નથી, 85 થયા,
તારા નાખ હવે 85 નાખ
વકીલ પ્રમાણે હાલું.
મામા લેને
ને.
શાંતિ રાખો.
મૂકશે નહીં.
86 કરો. હા, 88 કરો.
86, 87, 88, 89, 90, 91,
90 ઠોકો.
એ અંદર લાલો નથી આવવા દેવાનો.
91 રૂપિયા, 91 રૂપિયા જાને 12 91,
હજી મને કીધા પેલા હપ્તા
1291.
એ લઈ લે, એટલે વાંધો ન આવે.
હા, પછી બરાબર.
એટલે વાંધો જ ન આવે.
કેટલી ગુણ છે? 68 છે ને?
1180 રૂપિયા, 1180, 1180 રૂપિયા
હું બેટા કઈ ગયા ઈ પાસે ફરી વખત ક્યાં જાય છે તો નો ઉકલે તો
સુધીરભાઈ, 1180,
કયું ગામ છે આમાં? મામાને પૂછી લો, મામાને પૂછી લો.
1180, 1150 રૂપિયા, 50 50 50, 1150 રૂપિયા પાકા ને સુધીરભાઈ, 1150,
મોટા ભાઈ હાલો ના હવે.
મામા ક્યાં ના પાડે?
1150, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 60, 60, 68
કેટલી ગુણ છે? ઉભા રહ્યો
68 ગુણ છે.
ગુણ છે ને 60 થયા હજી.
68 ગુણ છે.
હા, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96,
બાબાઈ ભણું
1200 કરો સાહેબ.
1200, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા લખો એમાં એમ કે 1200.
બાબાઈ નો ભાવ આવ્યો. ડબલ ચોકડી, ડબલ ચોકડી, ચોકડી
50, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 90, 90. હા, 90 માં લેવું જ છે. 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 7,
1200 આવી ગયો એટલે એ તાકાત કરવા મળશે.
એમ નથી,
8, 9, 10, 11, 12, 13, 14,
હા, તાકાત કરવા માંડ્યો હવે,
એમ નથી.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30,
તાકાત કરવા માંડ્યો 1200 માં આવી ગયો એટલે.
કોના મારા કે રૂપિયામાં આવે પૂછો એને.
30 તમારા નથી. 13 30, 31, 31, 35, 35, 36 રૂપિયા,
હજી રૂપિયામાં આવે
37.
37 રૂપિયા, 37,
દઈ દો. લખો.
કેટલા 1300 ના હાલે ને?
1337, 1337, 1337 રૂપિયા જાની. 37 રૂપિયા, 1237. નો શું થાય? અરે પણ દાણે છે, નો થાય છે.
પૂછો તમારા તમારા ભાઈને પૂછો, તમારા ભાઈને પૂછો, મોટા ભાઈને પૂછો.
1237 રૂપિયા. મોટા ભાઈ પાકા ને 1237,
ના,
1237 સુધીરભાઈ,
1200 કરો ને સાહેબ, 1200 કરો.
1200
1201, 2, 3, 5, 6, 6, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 60, 60 રૂપિયા, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 1277 રૂપિયા.
37 37 કયો છે પાંચ લે.
એકવાર 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1300,
મનુભાઈ, તમને કઈ મન થાય?
મોટા ભાઈ આ કે છે
1300 રૂપિયા છે. મોટા ભાઈ નથી એમાં. 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 1320 થયા.
એની ભાવમાં આવશે બેટા તારે. કેટલા થયા? 21 કરો.
21 રૂપિયા, 21, 22,
બોલા આપણે કેટલા આવ્યું હતું જોતો છે.
37માં આવ્યું તું તારા મામા.
ઇરકલ ઇરકલ મારો ને આ વકલ તારો.
22 રૂપિયા, 25 રૂપિયા,
મામાના 25 કયો ભાઈ.
26 રૂપિયા કે
26 રૂપિયા, 27 રૂપિયા,
27 કર,
28 ટોક
28, 1225માં ના પડતા હતા.
28 28.
28 રૂપિયા, 1328 રૂપિયા લખો એમ કે 1328.
બીટ નહીં કરતો હતો. રૂપિયા રૂપિયા જગ્યા બીટ નહીં કરતો. કાં તું પહેલેથી દાખલ થઈ જશે
હા,
હા, આપણે
એટલે વાંધો ન આવે એમ. હમણાં હું મિલ્યારે હમણાં આમાં જ તકલીફ પડી ગઈ
1301 રૂપિયો, 1301 રૂપિયા પાકા ગયો.
કર પાકા. સોરી હા, હું મૂકી હું હાવ છેલ્લે મૂકી દઉં.
1301, 2, 2, 2, 3, 4, 5, 6, 7, 8,
ઇજ્જતથી બોલવાનું.
બીજે પણ હું મૂકી દઉં છું એટલે દર વખતે મારે કેવું પડે છે.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
એક સાહેબ બોરી જોઈ એ જય સાહેબ આવે છે.
એક ગુણ આપી દો ભાઈ. હા, 13 20 તમારા નથી સુધીરભાઈ, ગુણ જોઈને કયો તમ તારે.
દર મારા પાકા લખો.
હા,
હવે એ તમારા ગામનો નથી.
ગામડે તને બહુ ભાવે મામા.
વાહ સારું છે, સારું છે.
20
જોઈ લે બેટા,
એક મિનિટ
રૂપિયા ક્યાં તમારા જ છે તમ તારે. 1320 બોલો સુધીરભાઈ, ગુણ આવી ગયા, સલવાઈ ગઈ.
સાહેબ, ઉભા એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ
થોડો હવા
1320.
સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
હવા વાળે,
હા, જુઓ
હા, વાત
હવા બહુ આવી.
ગુંઠણો હતો ભાઈ આ પૂરી.
જયુભાઈ, આ ગુણ થોડી થોડી બગાડવાની.
હા,
મારે ગાડું કેવું લાગે?
મામા મળ્યા હું જોતો મામા એટલે.
લાવે બીજી ગુણ. 20 હાલે તમારે.
1300 રૂપિયા સાહેબ મારા કરો.
1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20,
નો હાલે,
20 લઈ લે, હાલે બધી.
20, 20 એના જ છે. 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 13 27, 1327 જાની.
બહુ હવા આવી ગઈ.
હવા વહી ગઈ.
1327.
હે.